ઓમ શાંતિ. આજે આપણે જોઈએ, દંડ ભોગવવા માટે શું મનુષ્યને પશુ યોનિમાં જવાની આવશ્યકતા છે? યોનિ પરિવર્તનને માનવાવાળા લોકો બીજો એ વિચાર રજૂ કરે છે કે જેમ કોઈ દેશની સરકાર અપરાધીને સજા આપવા માટે જેલમાં તે વ્યક્તિને કેદી બનાવી દે છે અને સજા આપે છે, અખિલ વિશ્વની સરકાર જે પરમપિતા પરમાત્મા છે તે પણ પાપ કર્મોના ફળ સ્વરૂપે મનુષ્ય આત્માને પશુ, પક્ષી વગેરે યોનિઓમાં સજા ભોગવવા માટે મોકલી દે છે. આ રીતે તેઓ પશુ, પક્ષી વગેરે યોનિઓને મનુષ્ય આત્માને સુધારવાનું સાધન નહીં, પરંતુ દંડ ભોગની આવશ્યક વ્યવસ્થા માને છે. પરંતુ લાંબુ વિચારવાથી આપ માનશો કે આત્મા મનુષ્ય યોનિમાં પણ દંડ ભોગવે છે, તો ભલા તેને પશુ, પક્ષી આદિ યોનિઓમાં લાવવાની શું આવશ્યકતા છે? માની લો કે કોઈ મનુષ્ય બીજાનો તિરસ્કાર કરે છે. લોકો જ્યારે તેની પાસે આવે છે ત્યારે એમને ધુતકારે છે અને તે લોકોની સાથે સદવ્યવહાર નથી કરતો. યોનિ પરિવર્તનના સિદ્ધાંતને માનનારા લોકો કહી શકે છે કે તે મનુષ્ય કૂતરાની યોનિમાં પુનર્જન્મ પામે છે અને કૂતરાના રૂપમાં જ્યારે તે એક ઘરથી બીજા ઘરમાં રોટલીના ટુકડા માટે જાય છે તો લોકો તેનો પણ તિરસ્કાર કરે છે અને માર મારીને ભગાડી દે છે અને તે શેરીમાં અથવા સડક પર ભટકે છે અને અંતે રઝળતા રઝળતા રસ્તા પર જ મૃત્યુ પામે છે. પરંતુ આપણે જોઈએ છીએ કે એક નિર્ધન અને દુઃખી મનુષ્ય પણ જ્યારે દરિદ્ર અવસ્થામાં ઘરે ઘરે મુઠ્ઠીભર લોટ માંગવા જાય છે ત્યારે લોકો તેને કડવા શબ્દો કહે છે અને બારણામાંથી દૂર કાઢે છે, અને તે બિચારો 100-200 ઘરે ભટકી ભટકી કડવા શબ્દો સાંભળી સાંભળી અને ધક્કામુક્કી સહન કર્યા પછી માંડ પોતાનું પેટ ભરી શકે છે. આમ મનુષ્ય હોવા છતાં જે તિરસ્કાર તથા દુર્વ્યવહાર આવા મનુષ્યને સહન કરવો પડે છે, તે કૂતરાના દુઃખ અનુભૂતિથી પણ વધુ દુઃખદ અનુભૂતિ છે. કેમ કે મનુષ્યમાં તો કૂતરાથી વધારે સ્વમાન, સ્વાભિમાન અને અનુભવ શક્તિ છે. તે ભીખ માંગતો ફૂટપાથ પર પડી રહે છે અને અંતે શેરીના નાકે ઠંડીથી ઠૂઠવાઈ, ગરમીમાં વ્યાકુળ બની અને ક્ષુધાથી પીડિત થઈ અથવા રોગ અને દુર્બળતાનો શિકાર બની મૃત્યુ પામે છે. જ્યારે આપણે જોઈએ છીએ કે પશુ, પક્ષી આદિ યોનિઓમાં મનુષ્ય આત્માને પુનર્જન્મ લેતા જે દુઃખ ભોગવવું પડે છે, તેનાથી પણ વધુ પ્રમાણમાં દુઃખ તેને મનુષ્ય યોનિમાં ભોગવવું પડે છે. વિચારવા જેવી વાત છે કે જો પશુ, પક્ષી વગેરે યોનિઓ મનુષ્ય આત્માને દંડવા માટે છે, તો પછી સંસારમાં ન્યાયાલય અને તેના દ્વારા દંડ દેવાની વ્યવસ્થા શા માટે છે? દરેક દેશની સરકારે વિચારવું જોઈએ કે દરેક મનુષ્ય ખરાબ કર્મોના ફળ સ્વરૂપે પશુ, પક્ષી વગેરે યોનિઓમાં પુનર્જન્મ લઈ દુઃખ તો ભોગવશે જ, તો અપરાધીને મનુષ્ય જન્મમાં દંડ દેવાની વ્યવસ્થા કરવાની શું જરૂર છે? લોકોએ એ પણ વિચારવું જોઈએ, વકીલોને આટલી ફી આપીને તથા ન્યાય મંદિરોને, કોર્ટને પણ સ્ટેમ્પ ફી વગેરે આપીને તેની પાસેથી ન્યાય માંગવાની શું આવશ્યકતા છે? જે વ્યક્તિ અન્યાય કરશે તે આગલા જન્મમાં ગધેડો, ઘોડો અથવા ઉંદર, બિલાડી, બકરી, વાંદરો તો બનશે જ. તો આપણે શા માટે ન્યાય માંગવા જવું જોઈએ? એક દેશ બીજા દેશ પર ચડાઈ કરે છે એટેક કરે છે, તો યોની પરિવર્તનમાં માનનારા લોકોએ ચૂપ થઈને બેસી જવું જોઈએ, કારણ કે તેનું મંતવ્ય તો એ છે કે સર્વ હિંસક આક્રમણકારી મનુષ્યો આગલા જન્મમાં પશુ બનીને દીન અવસ્થામાં રહેશે. તો શા માટે આપણે આ ભાવિ પશુ પક્ષીઓ સાથે માથાફોડ કરી અને ધન જન ગુમાવીએ? આક્રમણ કરવા દો સૌને. દરેક આગલા જન્મમાં ગધેડા ઘોડા બનશે અને આપણી સવારી તથા સામાન ખેંચવામાં કામમાં આવશે, અથવા તો ભેંસ બકરી વગેરે બનશે, જેથી આપણને એનું દૂધ પીવા મળશે. પરંતુ આપણે જોઈએ છીએ કે સંસારમાં કોઈ એવું નથી વિચારતું કે વર્તમાનમાં હિંસક કે પાપ કર્મ કરનાર લોકો કોઈ પશુ પક્ષી બની રહ્યા છે. જો યોની પરિવર્તનનો સિદ્ધાંત સત્ય હોય તો આજ આખું વિશ્વ એક પ્રાણી સંગ્રહાલય એટલે કે ઝૂ બની જાત, જેમાં મનુષ્ય તો જોવા પણ ન મળત, કારણ કે મનુષ્ય બીજા અવતારમાં જીવાણુ, પતંગિયા, ગરોળી, છછુંદર, સિંહ અથવા વાઘ બની જાત. બીજી વાત, જો પશુ યોની જ દંડ માટે હોય તો કુદરતી આપદાઓ શા માટે આવે છે? ધ્યાનમાં લેવા જેવી એ પણ એક વાત છે કે સંસારમાં આગ, પૂર, ધરતીકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ વગેરે પ્રાકૃતિક આપદાઓ દ્વારા પણ મનુષ્ય દુઃખી થાય છે. આ કઈ વ્યવસ્થાને કારણે છે? જો મનુષ્ય આત્માને સુધારવા અને દંડ આપવા પશુ પક્ષી વગેરે યોનિની વ્યવસ્થા છે તો આપત્તિઓ શા માટે આવે છે? સ્પષ્ટ છે કે મનુષ્ય આત્માને મનુષ્ય યોનિમાં જ સુખ અને દુઃખ ભોગવવાનો નિયમ છે. મનુષ્ય જ્યારે કોઈ ખરાબ કર્મ કરે છે તેનું વિશેષ ફળ તે સમયાંતરે મનુષ્ય યોનિમાં જ મેળવે છે. એટલે દંડ ભોગવવા માટે મનુષ્ય આત્માએ પશુઓની યોનિઓમાં જવાની આવશ્યકતા નથી. ઓમ શાંતિ.